સિહોર મુકામે સમસ્ત બ્રહ્મ સમાજ પરશુરામ યુવા ગ્રુપ દ્વારા ગુજરાત ટેનિસ ક્રિકેટ ટુર્નામેન્ટનું આયોજન કરાયું.
અમ્પાયર રહેશે અમારા વિરલભાઈ ભટ્ટ અને પુકાર. ખોટો નિર્ણય આવે એવું ક્યાં નહીં બને એની અમે ભરોસો આપીએ છીએ. એટલે એક સ્પિરિટથી આપણે રમશું. આ ફાઇનલ મેચ છે. ફાઇનલમાં દરેક ખેલાડીઓની સ્પિરિટ અને ઉત્સાહ જે બ્રહ્મ સમાજને આગળ લઈ જવા માટે ખૂબ કામ આવશે. આ આયોજનમાં આ ભાગ લઈ અને આ કાર્યક્રમને સફળ સારી મેમરી સાથે છૂટા પડશું સાંજે આ ફાઇનલ મેચ પત્યા પછી ક્લોઝિંગ સેરેમની.
ध्रुव भगी की तीसरी गेंद फिर से उठाना चाहते थे लेकिन बीट हुए डायरेक्ट विकेट कीपर बाबा के पास।
ટીણીયાની ટીમ
चार रन पर स्कोर रुका हुआ, जबकि यह टीम की ओर से दूसरा ओवर लेके ये गेंद लेग साइड की ओर आके घुमाना चाहते थे लेकिन सही तरह से आई नहीं।
હા, એ આખી ટીમ હતી.
एक रन से लेग बाई की ओर से। એટલે મેં ઇલેવન નું નામ ન બોલ્યો। हाँ, अच्छा, विवेक धीरे धीरे अपने रनिंग मार्ग पर सामना करेंगे नए बल्लेबाज।
કોઈ હાર્યું નથી ભાઈ. ગીત આપણે પોલીસમાં જઈને અત્યારે નહીં ભાઈ, હું આવવાનો છું એક ઘડી નહીં.
મને હેઠા બેહાડો એટલે બધા જીતી ગયા ટીણાભાઈની જેમ.
બીજી જય લંકેશ અને મહાદેવ. એમાં આ મેન ઓફ the મેહુલભાઈ. ત્યારબાદ એમાં મેન ઓફ the match છે મેહુલભાઈ બારૈયા. ત્યારબાદ વિનંતી કરું આયુષભાઈને અને હિરેનભાઈને મેન ઓફ the match માટે. ત્યારબાદ નવમા મહાદેવ અને રુદ્રાક્ષ, એના મેન ઓફ the match છે દીક્ષિતભાઈ જોશી. માં ભગીભાઈ. અને વિનંતી કરીશ જયભાઈ અને વિરલભાઈ ભટ્ટને. વંદિતભાઈ આવો, વંદિતભાઈ.
ડિફેન્ડિંગ ચેમ્પિયન તરીકે.
સમસ્ત બ્રહ્મ સમાજ યુવા પરશુરામ ગ્રુપ સિહોર અને સૌરાષ્ટ્ર કચ્છ બ્રહ્મ સમાજ ભાવનગર જિલ્લા દ્વારા સિહોર મુકામે તારીખ ત્રેવીસ અને ચૌદ ના રોજ સમગ્ર બ્રહ્મ સમાજની ઓપન ગુજરાત ટેનિસ ક્રિકેટ ટુર્નામેન્ટનું આયોજન થયું હતું, જેમાં ટોટલ આખા ગુજરાતમાંથી બાર ટીમોએ ભાગ લીધી, જેમાં ઉનાથી લઈ અને આ બાજુ ગાંધીનગર, અમદાવાદ અને પાલીતાણા, ભાવનગર, સિહોર એમ ઘણી બધી ટીમોએ ભાગ લીધો હતો. અને ટોટલ બાર ટીમોએ ભાગ લઈ અને ખૂબ જ ઉત્સાહપૂર્વક આ બે દિવસ આ કાર્યક્રમને માણ્યો. અને આ કાર્યક્રમની અંદર ટોટલ અગિયાર મેચ રમાણી, જેમાં નવ નોકઆઉટ મેચ અને બે સેમિફાઇનલ, એક ફાઇનલ મેચ. અને આ મેચની અંદર રુદ્રાક્ષ ઇલેવન વિન થઈ છે, જે ભાવનગરની છે, જેમાં સુરતના અને ગાંધીનગર, અમદાવાદના ઘણા બધા પ્લેયર હતા, જે બહાર ત્યાંથી અહીં રમવા માટે પધાર્યા હતા. ખૂબ ઉત્સાહપૂર્વક આ ટુર્નામેન્ટમાં એ લોકોએ ભાગ લીધો અને એક સરસ મજાનો કાર્યક્રમ સમાજના સંગઠન માટે બે દિવસનો યોજાઈ ગયો અને સફળતાપૂર્વક આ જે લોકો જે લોકોએ આ ટુર્નામેન્ટમાં ભાગ લીધો દરેકને ખૂબ ખૂબ અભિનંદન કે જે આ સમગ્ર ટુર્નામેન્ટને સફળ બનાવવા માટે બે દિવસ આમાં સહયોગ આપ્યો, જે દાતાઓએ સહયોગ આપ્યો, જે મીડિયાકર્મીઓએ સહયોગ આપ્યો, દરેકનો અમે આ તબક્કે ખૂબ ખૂબ આભાર માનીએ છીએ.
મોટા ભાઈ, એક ફોન ખોવાય છે, જેને મળ્યો એ આપી દેવો.
જય મહાદેવ, જય પરશુરામ.
જય.